સુરતના ઉધનામાં રૂપિયા પંદરસો પચાસ કરોડનો સાયબર ફ્રોડનો મામલો, મુખ્ય આરોપી દિવ્યેશ ચક્રાણીની ધરપકડ. શારજાહથી સુરત આવતા ઝડપી પાડ્યો હતો. સુરત એરપોર્ટથી હમણાં સુધી ત્રીસ આરોપીઓની ધરપકડ કરાઈ છે. દિવ્યેશ ચક્રાણી ચાઇનીઝ ગેંગના બેંક એકાઉન્ટ પૂરો પાડતો હતો. છેલ્લા સાત માસથી પોલીસ ચોપડે ફરાર હતો અને એકવીસ મે બે હજાર પચીસમાં રેકેટ ઝડપાયું હતું. તપાસમાં કરોડોનું સાયબર ફ્રોડ મળી આવ્યું છે. મુખ્ય આરોપી કિરીટ જાદવાણી અને દિવ્યેશ ચક્રાણી હતા, જેમાં દિવ્યેશ ચક્રાણી પોલીસ પકડથી ફરાર હતો. આ શખ્સ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જાહેર કરાઈ હતી. શારજાહથી સુરત આવતી વખતે આખરે તેને ઝડપી પાડવામાં આવ્યો.
અ, ઉધના પોલીસ સ્ટેશનમાં અ, સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ થયેલી હતી. પંદરસો પચાસ આશરે પંદરસો પચાસ કરોડનું જે ફ્રોડ થયેલું હતું, અ, જેમાં જે મેઇન આરોપી છે એ જે કિરાત જાદવાણી, એની બહેન છે વૃદ્ધા જાદવાણી અને અ, બીજો એની સાથેનો એક સાથીદાર છે જેનું નામ છે દિવ્યેશ જીતેન્દ્રભાઈ અ, ચક્રાણી, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે. અને કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એ અને આ જે દિવ્યેશ છે એ બંને જણા પહેલાં ટેક્સટાઇલનું પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હતા, જેમાં એને ખોટ ગઈ અને પછી એણે આખી સાયબર ફ્રોડની લાઇન કિરાત જાદવાણી શોધી. એની સાથે ઓલરેડી ટેક્સટાઇલના અ, ધંધામાં પાર્ટનરમાં જે દિવ્યેશ ચિત્ર- જીતેન્દ્ર ચક્રાણી છે એ અને એની બહેન અ, જ- વૃંદા જાદવાણી, ત્રણેય જણાએ મળી અને એકાઉન્ટ ખોલાવવા, જે એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને જે વ્યક્તિ પોતાના એકાઉન્ટ્સના ડિટેલ્સ કેવાયસી આપે છે અને એકાઉન્ટ ખોલા કરંટ એકાઉન્ટ ખોલવા માટેની જે આખી પ્રોસિજર છે એમાં અ, બેંક તમામ ડોક્યુ અ, ખાતાધારકોના બેંક બેંકના ડોક્યુમેન્ટ્સ લઈ બેંકની સાથે ટાઈઅપ કરી અને કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને આખું એક જે સેટઅપ ઊભું કરવાનું હોય છે અ, દુકાનનું, શોપનું, એ આખું અ, ખોટું ઊભું કરવું, અ, જેના કારણે થઈ અને બેંકવાળા બેંકવાળા સાથે પણ એ લોકોનું ટાઈઅપ હતું. અને આ ગુના અ, સંદર્ભમાં જેમાં બેંકના જે અ, કર્મચારી છે એ પણ ત્યાં આવે, અ, જેણે બેંક ખો- આનું ખાતું ખોલાવવાનું છે ધારક પોતે પણ આવે છે અને આ જે આરોપી છે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી એ પોતે પણ ત્યાં જાય છે. એટલે બેંક અને ખાતાધારકો વચ્ચે થઈ વચ્ચે એ પોતે એક ટાઈઅપની રોલ એણે પ્લે કર્યો છે, જેમાં કોઈ જ દુકાન ખોલાવેલી હોય નહીં, પરંતુ એવું ખોટું સેટઅપ ઊભું, દુકાન છે એવું ખોટું સેટઅપ ઊભું કરી અને ખોટા કરંટ એકાઉન્ટ્સ ઊભા કરવામાં અને અ, પૈસા ટ્રાન્સફર કરવામાં એનો મેઇન રોલ છે આ દિવેશ અ, જીતેન્દ્રભાઈ ચક્રાણીનો, જે આ ગુનો દાખલ થયા પછી અ, દુબઈ શારજહાં ભાગી ગયો હતો. એના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ જાહેર થયેલી હતી અને અ, ગઈકાલે એ જ્યારે અ, સુરત એરપોર્ટ ઉપર અ, ઉતર્યો ત્યારે લુકઆઉટ લુકઆઉટ નોટિસના આધારે અમે એને એરેસ્ટ કર્યો છે અને આગળની ઇન્વેસ્ટિગેશન અમારું અને પ્રાઇમરી એનું ઇન્ટ્રોગેશન અત્યારે અમારું ચાલી રહ્યું છે.